સુરતના કાપોદ્રા કારગિલ ચોક કેવડ નગર સોસાયટીમાં આવેલ જય હસમુખા હનુમાન ડેરી એન્ડ બેકરીમાં ગતરોજ પોલીસે રેડ પાડીને સુમુલ ડેરીના સુમુલ શુદ્ધ ઘીનો ડુપ્લિકેટ જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ડેરીના માલિકની પણ સાથે ધરપકડ કરીને ડેરીમાંથી ડુપ્લિકેટ શુદ્ધ ઘીના 1 લીટરના અને 500 મિલીના 8 પાઉચ મળીને કુલ્લે રૂપિયા 3410નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, કાપોદ્રા કારગિલ ચોક કેવડ નગર સોસાયટીમાં આવેલ જય હસમુખા હનુમાન ડેરી એન્ડ બેકરીમાં ગતરોજ મોડી સાંજે 6:30 વાગે પોલીસે રેડ પાડી હતી, જેમાં તપાસ દરમિયાન ડેરીમાંથી સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સુમુલ ડેરીના કોઈપણ પ્રકારના લાયસન્સ વગર સુમુલ દૂધ ઘીના 1 લીટરના 3 અને 500 મિલીના 5 મળીને કુલ 7 પાઉચ મળી કુલ્લે રૂપિયા 3410નો જથ્થો મળી આવ્યો હતો. ડેરી માલિક કિશન શાંતિ વિરમગામ દ્વારા સુમુલ ડેરીના સુમુલ ઘીના પાઉચવાળા આબેહૂબ દેખાય તેવી આ ડુપ્લિકેટ ઘીના પાઉચ બનાવી વેચાણ કરી ગ્રાહકોના આરોગ્યને જોખમમાં મૂકવાની સાથે સુમુલ ડેરી સંસ્થા સાથે છેતરપિંડી કરી હતી. પોલીસે દીપેશ ચંપકલાલ ભટ્ટને ફરિયાદ લઈને ડેરી માલિક કેશવ વિરમગામ પટેલની ધરપકડ કરી હતી, જ્યારે તેની પૂછપરછમાં ડુપ્લિકેટ ઘીનો જથ્થો પ્રતિક ઠક્કર આપી જતો હોવાની કબૂલાત કરતા તેને વોન્ટેડ બતાવ્યો હતો.